તો એમને નારદ મુનિને કહ્યું કે એ નારદજી, આટલા પુરાણ લખ્યા, આટલા વેદો લખ્યા, મારા મનને શાંતિ હું કામ નહીં મળે? તો ત્યારે નારદ મુનિએ બહુ સરસ જવાબ આપ્યો કે તેમાં તને જ્ઞાનનો અહંકારથી તું લખેલા, એમાં પ્રેમ નહીં આવેલો, એટલે એક પુરાણ એવું લખ કે એની અંદર પ્રેમ ઉભરાય. તો ત્યારે ભાગવત લખ્યો, એ પ્રેમ લક્ષણા ભક્તિવાળો ભાગવત લખ્યો, તો ત્યારે એના મનને શાંતિ થઈ. એટલે આ દુનિયાની અંદર માણસો પ્રેમની હૂંફ જેને કહેવાય, માણસો ભલે બીજું કંઈ નહીં કરે પણ ખાલી પ્રેમથી બોલે અને ખાલી અંતરથી પ્રેમ રાખે તો માંદો માણસ પણ સારી રીતે જીવ્યા કરે. કારણ કે આ તો બધી પ્રેમની પરિભાષાઓ છે. નહીં તો ગમે એટલા સોનાના બંગલા રહે પણ જો પ્રેમ નહીં હોય તો ત્યાં જવાનું પણ માણસને મન થતું નથી. એટલા માટે ભગવાન આટલા 56 જાતના પકવાન છોડીને પણ વિદુરની ઘેરે ગયા. તો આપણે પણ ભગવાનને પ્રાર્થના કરી કે હે દયાળુ પ્રભુ, આટલું સરસ ગામ, આટલા સરસ લોકો, બધાને જોઈને, બધાના દર્શન કરીને આજે અમે પણ તૃપ્ત થઈ ગયા. અને ભગવાનને પ્રાર્થના કરીશ કે જે ઘેરે આવીને આટલું માનપાન આપ્યું, આટલી સગવડ કરી, તો હે દયાળુ પ્રભુ, આ બધા જ ભક્તોની મનોકામના તમે પૂરી કરજો અને બધા જ ભક્તોના પરિવારો સુખ શાંતિ ભોગવે અને આજ મળેલા જીવનને ધન્યતા અનુભવે, સફળ કરે, આ જીવન બધાનું સફળ થાય એવી પ્રભુના ચરણમાં પ્રાર્થના કરીને મારા વક્તવ્યને વિરામ આપું. એમ તો હવે થોડીક સમય કથા કરી સાંભળીને પછી અમે આગળ પ્રયાણ કરવાના છે પાછા, કારણ કે સવારે પાછા બધા 4 વાગે બધા જાગી જાય અને પછીથી કાકડ આરતીને એવી ચાલુ થઈ જાય. પણ એકવાર ફરીથી બધાના ચરણોમાં વંદન એટલા માટે કરું કે ભગવાન કરતાં પણ ભક્તની અંદર એટલી તાકાત રહે, ભગવાન કરતાં પણ ભક્ત કેમ મહાન છે? કારણ કે ભક્તિની અંદર એટલી શક્તિ છે કે ભગવાન શાસ્ત્રોથી નહીં ડરે, ભગવાન ગમે એવી મોટી સેનાથી નહીં ડરે, પણ ભગવાન જો કદાચ બીતા હોય તો ભક્તોની ભક્તિથી બીએ. અને ભક્તિથી ભગવાન જલા બાપાની ભક્તિ હોઈને નાહી જવા પડ્યું, તો બાકી શસ્ત્રોથી તો એને એક ક્ષણની અંદર હણી કાઢ્યા. એટલે ભગવાન બીએ તો ખાલી ભક્તોની ભક્તિથી જ બીએ. તો આપણે બધા ભગવાનને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, અમે હંમેશા તારી ભક્તિ કરતા રહીએ અને આ જીવનને સફળ બનાવીએ. તો બધા જ ભક્તોને ઓમ સાંઈનાથ, ઓમ સાંઈનાથ.